Panchmahal ના શહેરા અને ગોધરા હાઈવે પર સ્પીડ બ્રેકરના અભાવે નાના મોટા અકસ્માતના બનાવ બની રહ્યા છે અને શહેરના સામૂહિક આરોગ્ય કેન્દ્ર સામે રહેણાંક વિસ્તાર પણ છે અને હાઈવેની સામેની તરફ શાળાએ ત્યારે બ્રેક બમ્પર ન હોવાને કારણે રોડ ક્રોસ કરતા સાથે સમયે બાળકોને અકસ્માતનો ભય સતાવે છે. અગાઉ પણ આ હાઈવે પર અકસ્માતો થઈ ચૂક્યા છે અને સ્પીડ બ્રેકરના અભાવે લોકોના મોત પણ થઈ ગયા છે. સ્થાનિકોના મતે આ મામલે નગરપાલિકા તંત્રે રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ તંત્ર દ્વારા ગંભીરતા નથી લેવાઈ.
અકસ્માત બહુ થાય છે, રાત દિવસ બહુ અકસ્માત થાય છે. જતા ટાઈમ અને વધારે અકસ્માત થશે એની જવાબદારી કોણ લેશે? ને અમારી માંગ આજથી નહીં, બે હજાર ત્રેવીસથી બાવીસ હું માંગ કરું છું કંઈ જમ્પ મૂકે એવી.
દવાખાનાથી જતા જે હાઈવે પર જે ચોકડી આવેલી છે એના પર બમ્પની ઘણી અને ઘણી જરૂરત છે. અવારનવાર અહીંયા રાહદારીઓનું અકસ્માત થાય છે અને ઘણા રાહદારીઓમાં મૃત્યુ બી પામે છે. ખાસ કરીને તહેવારોના મોકા પર અહીંયા ઘણા એક્સિડન્ટો થાય છે. તેના માટે સરકારશ્રીને મારી અપીલ છે કે તમે ખાસ ધ્યાન દોરીને અહીંયા બમ્પ મુકાવો કે જેનાથી અહીંયા વાહનો ધીમા પડે અને
સામૂહિક આરોગ્ય કેન્દ્ર શહેરાની સામે એક રાષ્ટ્રીય ધોરીમાર્ગ આવેલો છે અને ત્યાં એક ચોકડી છે, ચોકડી પણ પડે છે અને ત્યાં વારે ઘડીએ અકસ્માતો થાય છે અને રાહદારીઓના મૃત્યુ પણ થયેલા છે અને ભવિષ્યમાં પણ અકસ્માત થાય તેવી શક્યતા રહેલી છે. જો આપણે ત્યાં આગળ બમ્પ બનાવીએ તો અકસ્માતો આપણે નિવારી શકીએ તેમ છે.